અજગર અજગર હે ભાઈ.
બહુ લાંબુ છે હો પણ.
ઓહો, હાયલું જાય. ફોન તો કર દે ભાઈ.
કરું કરું ભાઈ, ફોન કરું હું. કરું કરું ભાઈ.
અજગર અજગર.
બહુ લાંબુ છે અજગર.
એ ભાઈએ તમને બતાવ્યા. ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર. હા, એટલે એમાં એવું છે કે મારે ગુંદાવાડી વિસ્તારમાં અજગર નીકળ્યો છે મોટો, એટલે મારે વન વિભાગને બતાવ. હા, ગુંદાવાડી શેરી નંબર 21, ગુંજનભાઈ અતુલભાઈ પાટલિયા. અતુલભાઈ પાટલિયા. 81411 55488. ઓય, ઉપર ચલા જા.
ઉપર ચલે જા.
ગુંદાવાડી શેરી નંબર 21, શેરી નંબર 21.
રોડ ઉપર પડ્યું છે કે આવો ગાય.
હા.
ઈશ્વર જા, હટે હટે.
video ઉતારશી ઓલા તું video ચાલુ કર, લાવ મને દે. ઓટો ચાલુ કર વિડિયો.
શાંતિ રાખ.
ઈ મોઢું ખોલે છે.
જો હાથ ચડાવીને હાથ બહાર ધ્યાન રાખજો. હાથમાં હાથ ચડાવે.
પાછી લાવો.
એમને નો ફેલાયા, તાકાત કરે.
હા, જાઓ તમે આવો.
છૂટી જશે.
અરે અરે જાણો કઈડો.
છૂટી ગયો.
આ ઈંડું કાઢ્યું હે, કઈ નથી કર્યું.
પગ રાખી લ્યો.
ઓલા આવે હો ફોરેસ્ટ વાળા.
એમને હાથ હોતા અંદર ખાલી દે ને.
હાથમાં મારે.
હા, વાહ ભાઈ વાહ, તાલીઓ પાડો બધા.
ઉભા રહ્યો ભાઈ, હારી
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.